નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. રાજ્યના પ્રથમ શહેરમાં દારૂબંધી દૂર કર્યા બાદ રાજ્ય સરકારે શરાબ સેવન અંગેના નિયમો જારી કર્યા. ગિફ્ટ સિટીમાં એકવીસ વર્ષથી વધુ વયના જ દારૂ પી શકશે. અધિકૃત અધિકારી દ્વારા દારૂ પરમિટ ઇસ્યુ કરશે અને ગિફ્ટ સિટીની બહાર દસ્તાવેજ સાથે રાખવો પડશે. શરાબ સેવન કર્યા બાદ વાહન હંકારવાની મનાઈ ફરમાવાઈ છે. દારૂમાં શરતોને આધીન લીકરના સ્ટોકનો હિસાબ આપવો પડશે. સમગ્ર વિસ્તારમાં સીસીટીવી ફરજિયાત રહેશે. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં શરાબનું સેવનમાં છૂટ આપ્યા બાદ ગુજરાત સરકારે આ અંગેના વિસ્તૃત દિશા નિર્દેશો તથા લોકોને મૂંઝવતા સવાલોના જવાબ આપ્યા હતા. ગિફ્ટ સિટીમાં કોણ કોણ શરાબ સેવન કરી શકશે તથા અંગે કયા કયા નિયમોનું પાલન કરવાનું રહેશે, ઉપરાંત શરાબ સેવન કર્યા બાદ ગિફ્ટ સિટીની બહાર આવનારાઓએ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે જેવા વિવિધ મુદ્દે રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી. તો આવો જાણીએ એ દારૂબંધીમાં છૂટની ગિફ્ટ અંગેના સવાલો અને રાજ્ય સરકારે આપેલા જવાબો. એફ એલ થ્રી લાયસન્સ શું છે અને તે કોને મળી શકે છે? તો ગિફ્ટ સિટીમાં નોકરી કરતા અથવા અધિકૃત મુલાકાતીઓને લીકર પીરસવા માંગતી હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટને લીકર પીરસવા અંગેનું લાયસન્સ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે આવેલ ખાનપાન સુવિધા ધરાવતી હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટને લાયસન્સ મળી શકશે. એફ એલ થ્રી લાયસન્સ મેળવવાની પ્રક્રિયા શું છે? જે તે હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટ નિયમ અંતર્ગત જરૂરી દસ્તાવેજ પુરાવા સાથે નિયામક નશાબંધી સમક્ષ અરજી કર્યાથી જરૂરી ચકાસણી કરી સરકારે નક્કી કરેલી સમિતિ સમક્ષ કરી પરવાનો આપવાનું પાત્ર રહેશે. હાલના health permit, visitor permit, tourist permit ધારકો ગિફ્ટ સિટી ખાતે લીકરનું સેવન કરી શકશે? ના, ગિફ્ટ સિટી ખાતે અધિકૃત કામ કરતા કર્મચારીઓ તેમજ અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓ જ ગિફ્ટ સિટી ખાતે લીકરનું સેવન કરી શકશે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને લીકર એક્સેસ પરમિટની મંજૂરી કોણ આપશે? તો ગિફ્ટ સિટીના અધિકૃત અધિકારી પરમિટ આપશે. ગિફ્ટ સિટીમાં આવતા અધિકૃત મુલાકાતીઓની ટેમ્પરરી પરમિટ મંજૂરી કોણ આપશે? તો ગિફ્ટ સિટીના જે તે કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારી દ્વારા કરવામાં આવતી ભલામણના આધારે આપવામાં આવશે. તેમજ મુલાકાતીઓની સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધરાવતા કર્મચારીઓ સાથે રહેશે. એફ એલ થ્રી લાયસન્સ ધારકે કઈ શરતોનું પાલન કરવાનું રહેશે? તો લાયસન્સ ધારકોએ ખરીદેલા લીકરના જથ્થાની નિયત કરેલા નમૂનામાં ખરીદ અને વેચાણના હિસાબો આપવાના રહેશે અને સમગ્ર વિસ્તારની સીસીટીવી સર્વેલન્સ હેઠળ રાખવાનું રહેશે. ગિફ્ટ સિટી વિસ્તાર સિવાય અન્ય કોઈ જગ્યાએ લીકર સેવન કરી શકાશે? એફ એલ થ્રી લાયસન્સ હેઠળ અધિકૃત કરેલ વિસ્તારમાં જ કરી શકાશે.
એફએલ થ્રી લાયસન્સ અને ટેમ્પરરી પરમિટ ધારક કાયદા નિયમોનો ભંગ કરે તો શું? તો લાયસન્સ, પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક જો કાયદા, નિયમ કે સૂચનાનું ભંગ કરશે તો ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ શિક્ષાત્મક પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે. લાયસન્સ મેળવનારી અન્ય કઈ કઈ મંજૂરી મેળવવાની રહેશે? તો લાયસન્સ મેળવનાર પોતાના હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટમાં ખાનપાન માટે સક્ષમ અધિકારી પાસે ખાનપાન અંગેનું લાયસન્સ, ફૂડ સેફ્ટી લાયસન્સ તથા અન્ય જરૂરી પરવાના મેળવવાના રહેશે. એફએલ થ્રી લાયસન્સ ધારક રાજ્યના અન્ય પરમિટ ધારકને લિકર વેચાણ કરી શકશે? તો જવાબમાં છે ના, એ લિકર અન્ય રાજ્યોને વેચાણ કરી શકશે નહીં. લાયસન્સના સ્થળ સિવાય અન્ય કોઈ જગ્યાએ લિકર પીરસી શકાશે કે કેમ? તો ના, લાયસન્સ મંજૂર કર્યો હોય તે સિવાય અન્ય કોઈ સ્થળે લિકર પીરસી શકાશે નહીં. એફએલ થ્રી લાયસન્સ વાળા સ્થળો કોણ પ્રવેશ કરી શકશે? તો લિકર પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારકો જરૂર ખરાઈ કર્યા બાદ પ્રવેશ કરી શકાશે. વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ શું વાહન ચલાવી શકશે? તો જવાબમાં ના, વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન ચલાવી શકશે નહીં. લિકર સેવન અંગે ઉંમર મર્યાદાની જોગવાઈ શું છે? તો લિકર સેવન કરવા માટે સરકાર દ્વારા એકવીસ વર્ષથી ઉપરની વયના વ્યક્તિઓને લિકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ આપવામાં આવશે. પરમિટ લેનારે કયા કાયદાનું પાલન કરવાનું રહેશે? તો પરમિટ લેનારે liquor access permit, temporary permit અને એફ એલ થ્રી લાયસન્સ ધારકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રવર્તમાન કાયદા અને નિયમોનું પાલન કરવાનું રહેશે. Bureau report, Banas dhara news, Banaskantha.